સમાચાર પર નજર કરીશું. ગુજરાત આવેલા આનંદીબેન પટેલની નવી પેઢીને ટકોર. મોટા પદો પર બેસી જવાબદારીઓ ભૂલશો નહીં, આનંદીબેન પટેલે કહ્યું. દરેક સંબંધોમાં સંતુલન જરૂરી હોવાની વાત કરી અને તેમણે કાર્યકરોને ચેતવ્યા. અનુશાસન વિના નેતૃત્વ નિષ્ફળ છે, આનંદીબેન પટેલે કહ્યું. હળવા મૂડમાં પદાધિકારીઓ અને કાર્યકરોને તેમણે ચાબખા માર્યા. સંવિધાનમાં માત્ર હકો નથી, આપણી ફરજ પણ છે. આપણી ફરજો ભૂલી માત્ર માંગોને પ્રાધાન્ય આપણે આપી રહ્યા છીએ. આનંદીબેન પટેલ કે જેમણે નવી પેઢીને ટકોર કરી.
एक अंतरिक्ष का कुछ काम शुरू किया है ना लखनऊ में, हाँ, स्पेस लैब लखनऊ में शुरू किया है मित्रों, बढ़ रहा है आगे। कितना काम किया है, अद्भुत काम किया है। और जब मुझे कहा गया तब मैंने कहा कि मुझे आना ही है, और मैं आई तो मुझे लगा कि मैं अकेली क्यों जाऊं, साथ में पार्टी के कार्यकर्ताओं को भी, भले वो नहीं बुलाते हैं मुझे, ये बैठी है ना, बुलाओ मुझे, याद करते हैं, याद करते हैं, ये नहीं किया, ये नहीं किया, इसी तरह याद करते हैं। <laughs> लेकिन बैलेंस बहुत जरूरी होता है। लेकिन पूरा राजभवन के 800 लोग सेवा पखवाड़िया मना रहे हैं, ऐसे बिठाया नहीं जाता। सब लोगों को काम करना है, चाहे पुलिस हो चाहे कोई भी हो, सबको काम करना, सबको हाथ में झाड़ू लेना है, सबको संविधान पढ़ना है। संविधान में क्या लिखा है, सिर्फ हमारा अधिकार नहीं है, हमारी फर्ज भी है इसमें कर्तव्य का पालन करना। मांग तो होती है मित्रों, साथ में फर्ज भी होती है, लेकिन हम फर्ज भूल जाते हैं। मांग को हमारी मांगे पूरी करो।
અને ભાવનગરના કુંભારવાડામાં યુવક પર હુમલો કરવામાં આવ્યો. નજીવી બાબતે યુવક પર હુમલો કરાયો. ગાડી સાઈડમાં લેવા બાબતે મારામારી થઈ. ભૌતિક નામના યુવક પર ધોકા અને પાઇપ વડે હુમલો થયો. પોલીસે 5 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આ સમગ્ર ઘટના જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. હવે કાર્યવાહી કરવામાં આવશે પોલીસ દ્વારા. ગાડી સાઈડમાં લેવા બાબતે મારામારી થઈ. ભૌતિક નામના યુવક પર ધોકા અને પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો. આ સમગ્ર મામલે પોલીસે 5 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે.
વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રાજુ આપણી સાથે આ મુદ્દે ફોનલાઈન પર જોડાયા છે. રાજુ, ભાવનગરથી એક કિસ્સો સામે આવ્યો, કુંભારવાડામાં યુવક પર હુમલો કરવામાં આવ્યો છે, શું અપડેટ?
રાધા, વાત કરીએ તો ભાવનગર શહેરનો જે કુંભારવાડા વિસ્તાર આવેલો છે અને આ વિસ્તારમાં જ એક નજીવી બાબતે એક યુવક ઉપર જીવલેણ હુમલો થયો હતો, જેના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા છે. ભૌતિક વિરેડિયા નામના યુવક તેમના કારખાને માલ સામાનનો ટેમ્પો ભરાવી રહ્યા હતા. તે સમયે 4થી 5 જેટલા શખ્સો પોતાની કાર લઈને આવી અને આ ટેમ્પો સાઈડમાં લેવાના મુદ્દે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ આ બોલાચાલી ઉગ્ર બનતા ભરતભાઈએ ગાડીમાંથી લોખંડનો પાઇપ કાઢી ભૌતિકભાઈના માથામાં જીવલેણ ઘા માર્યો હતો, જેના કારણે ભૌતિકભાઈને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ સમગ્ર મામલાની અંદર આ પોલીસે 5 જેટલા શખ્સો વિરુદ્ધ ગુનો પણ નોંધ્યો છે અને હાલ જે સીસીટીવી સામે આવ્યા છે. જી રાધા.
જી રાજુ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને ભાવનગરમાં કોર્પોરેશનની ટીમ પર હુમલો થયો. ચિત્રા ફિલ્ટરની ટાંકી પાસે પશુ પકડતી ટીમ કે જેમના પર હુમલો કરવામાં આવ્યો. પશુ પકડતી વખતે કેટલાક શખ્સોએ અચાનક જ હુમલો કર્યો. પોલીસની હાજરીમાં જ અસામાજિક તત્વોએ તેમના પર હુમલો કર્યો. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અસામાજિક તત્વોનો ત્રાસ વધુ એક વખત ભાવનગરથી સામે આવ્યો છે, ત્યારે તેમના પર હુમલો કરવામાં આવ્યો. પશુ પકડતી વખતે કેટલાક શખ્સોએ તેમના પર અચાનક જ હુમલો કર્યો. પોલીસની હાજરીમાં જ અસામાજિક તત્વો આવી રીતે બેફામ બન્યા, તેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો. ત્યારે કાર્યવાહી ડરને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે કે કયા પ્રકારની કાર્યવાહી, ડર કે જે નથી, જેના કારણે અસામાજિક તત્વોની આ રીતની હિંમત થાય છે.
અમે અમારા રાબેતા મુજબ કામે ગયા હતા ઢોર પકડવા. ફરિયાદ કમ્પ્લેન હતી, કમ્પ્લેન સોલ્વ કરવા જતા હતા તો ફિલ્ટરની ટાંકી વટ્યા ને રોડ ઉપર બે ગાવડા હતા, એટલે અમે એ પકડવા ઊભા રહ્યા. એ દરમિયાન આ લોકો પાછળથી અમારું લોકેશન લેતા છે. એ લોકોનું પ્લાનિંગ જ હતું કે આ બાજુ આવે એટલે મારવા છે. આ પહેલાં તે 8 દિવસ પહેલાં એ લોકોને અમે અરજી કરી હતી એસપી સાહેબને, ફોટાને લખેલું બધું દીધું હતું. એટલે એ લોકોએ પ્રી પ્લાનિંગ કરીને કાયદેસર 20 જણા હતા, મારી ફરતા લોખંડના પાઇપને ધોકા લઈને ફરી વળ્યા અને સીધા માને મારી નાખવાની ધમકી, મને કે મારી જ નાખવા છે, માથામાં જ ઘા કર્યા. એમાં આડા હાથ નાખ્યા, હાથ ઉપર આવ્યો ને તો બે ધોકા માથામાં અડી ગયા.
ચિત્રા ફુલસર પાણીની ટાંકી જે છે એ બાજુ રખડતા ઢોર પકડવાની કામગીરી કરતા હતા, ત્યારે સ્થાનિક પશુપાલકો માલધારી દ્વારા રખડતા ઢોર પકડતી ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો લાકડી અને લોખંડના પાઇપ સાથે, જેમાં એમરજન્સી ઇન્ફ્રાના જે સુપરવાઇઝર છે એમને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. એ સિવાય બીજા એક બે કર્મચારીઓ છે જેમને નાની મોટી ઈજા પહોંચેલી.
અને વડોદરાના ભગતસિંહ ચોકમાં ગરબાના આયોજનમાં બે જૂથ વચ્ચે મારામારી થઈ. ગરબી રમતી વખતે યુવતીની છેડતી મુદ્દે સામસામે આવી ગયા બે જૂથ. પોલીસની હાજરીમાં જ આ બંને જૂથ બાખડી પડ્યા. પોલીસે મારામારીના કેસમાં 5 જેટલા શખ્સોની સામે ફરિયાદ નોંધી છે. 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી અને 2 મહિલાની સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે ગરબાના આયોજનમાં આ રીતે બબાલ થઈ છે. પોલીસની હાજરીમાં જ બે જૂથ બાખડી પડ્યા. વડોદરાના ભગતસિંહ ચોકમાં ગરબાના આયોજનની વાત છે કે જ્યાં મારામારી થઈ. ગરબા રમતી વખતે યુવતીની છેડતી મુદ્દે બે જૂથ સામસામે આવી ગયા. પોલીસની ઉપસ્થિતિ ત્યાં હતી, એમની હાજરીમાં જ આ બંને જૂથ બાખડી પડ્યા. ત્યારે પોલીસે મારામારીના કેસમાં 5 જેટલા શખ્સોની સામે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી છે. 3 આરોપીઓની ધરપકડ કરાઈ છે અને તે 5માં 2 મહિલાઓની સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે વધુ એક વખત બબાલ સામે આવી છે. 3 શખ્સોની પોલીસે અટકાયત કરી. અને ગુજરાતમાં નકલીની પરાકાષ્ઠા સામે આવી છે. બોટાદમાંથી નકલી ડિફેન્સ રો અધિકારી સકંજામાં. એલસીબીએ મહેશ ઇસ્લામિયા નામના એક નકલી અધિકારીને પકડી પાડ્યો. ડિફેન્સ અધિકારીનું હોવાનું કહી લોકોને નોકરીની લાલચ આ વ્યક્તિ આપતો હતો. અધિકારીનું ઓળખપત્ર બોટાદના ઓમ ગ્રાફિક્સમાં બનેલું. આરોપી પાસેથી કેટલાક પ્રેસ કાર્ડ પણ મળી આવ્યા છે. ત્યારે પોલીસે આરોપીને પકડી આ અંગે વધુ તપાસ હાથ ધરી.
જિલ્લા એલસીબીને એક બાતમી મળેલ કે એક મહેશભાઈ કિસ્મતભાઈ ઈસામલિયા નામનો વ્યક્તિ છે, એ પોતે રો એજન્ટ છે, એવો લોકોને જાહેર કરી અને રોમાં ભરતી કરવાના પૈસા લે છે અને છેતરપિંડી કરે છે. એ અનુસંધાને એલસીબી પીઆઈ એજી સોલંકીએ રેડ કરતા આ ઈસમને પકડીને એની પૂછપરછ કરતા એની પાસેથી એક ડિફેન્સના માર્કાવાળું એક ઓળખપત્ર, જેમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને રો એજન્ટ લખેલું.
ગાંધીનગરમાં મહિલા કોન્સ્ટેબલની હત્યાના કેસમાં ઘટસ્ફોટ થયો છે. પોલીસે આરોપી મોહન પારધીની અમરેલીથી ધરપકડ કરી. પૂછપરછ કરતા હવે નવા ખુલાસા કેસમાં થયા છે. આરોપી અને મહિલા કોન્સ્ટેબલ રિંકલ વરજાણા વચ્ચે પ્રેમ સંબંધ હોવાનો ખુલાસો થયો છે. આરોપી મોહન પારધી અને મહિલા કોન્સ્ટેબલ રિંકલ કોલેજમાં હતા ત્યારથી બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો. 15 વર્ષના પ્રેમને પ્રેમિકા લગ્નના પરિણામમાં માંગતી હતી. પ્રેમિકાના લગ્નના દબાણથી પરિણીત આરોપી ભાન ભૂલ્યો અને મહિલા કોન્સ્ટેબલની હત્યાનું કાવતરું ઘડ્યું.
ગાંધીનગર પોલીસ 8 ઘંટામાં બેડ ઉકેલ કરવામાં આવેલ છે અને અમરેલી પોલીસની મદદથી આરોપીની અમરેલી શહેરમાંથી ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીના નામ મોહન પારગી છે અને આ બંનેની વચ્ચે પ્રેમ સંબંધ હતા ઘણી લાંબા સમયથી. રિંકલબેન મોહનભાઈને શાદી માટે પ્રેશર કરતી હતી અને મોહનભાઈને શાદી નથી કરવાનું, એને લીધે એને ગલું દબાઈને એને મર્ડર કરવામાં આવેલ છે.
તો રાજકોટમાંથી પકડાયેલા ત્રણ આતંકીઓને સેશન્સ કોર્ટે અંતિમ શ્વાસ સુધી કારાવાસની સજા ફટકારી છે. ત્રણેય આતંકવાદી વર્ષ 2023માં રાજકોટની સોની બજારમાંથી પકડાયા હતા. એટીએસની ટીમે ચોક્કસ બાતમીના આધારે કાર્યવાહી પણ શરૂ કરી. અબ્દુલ શુકુર અલી, અમન સિરાજ મલિક અને સૈફ નવાજ નામના આ ત્રણેય આતંકીઓ 6 મહિના સુધી રાજકોટના સોની બજારમાં રહી કારીગર તરીકે કામ કરતા હતા. મૂળ પશ્ચિમ બંગાળના ત્રણેય આતંકવાદીઓ આતંકી સંગઠન અલકાયદા સાથે જોડાયેલા હતા.
સરકાર તરફે આપણે દલીલ કરેલી હતી કે આ કોઈ દારૂનું વ્યસન નથી કે સિગરેટનું વ્યસન નથી કે કોઈ માદક પદાર્થનું વ્યસન નથી કે 2-4 દિવસ માટે એને લીધું અને લત પડી જાય. જે માણસ પિસ્તલ અને કારતૂસ લઈને પોતાની બેગમાં લઈને જતા હોય, આ રાહતે હિદાયત નામની આવી પ્રવૃત્તિઓ કરતા હોય, મુસ્લિમોને ભડકાવતા હોય, એને ઘણા મહિનાઓથી આ પ્રકારની ટ્રેનિંગ મળેલી હોય. એટલે આવા વ્યક્તિને જો 2-4 કે 4-5 વર્ષની ખાલી ફક્ત સજા કરવામાં આવે તો પછી જેલમાં જઈને એ એકદમ સિઝન થઈ જાય. અને જે મોટા મોટા ત્રાસવાદી સંગઠનો છે એ આવા જ વ્યક્તિઓને ગોતતા હોય છે કે જે ચુસ્ત મુસ્લિમ સમાજમાં રહેતા હોય. એટલે એટલા માટે થઈને આને આજીવન કેદની સજા કરવાવી જોઈએ. અને આપણી દલીલો બધી માન્ય રાખી અને આઈબી પઠાણ સાહેબ છે અહીંયા અધિક સેશન જજ, એમને ત્રણેયને અંતિમ શ્વાસ સુધી આજીવન કેદની સજા, સખ્ત કેદની સજા ભોગવવાનો હુકમ કરેલ છે.
અને સુરતમાં ગુજસી ટોકનો આંતરરાષ્ટ્રીય ગેંગનો આરોપી સકંજામાં આવ્યો. કમિશન પર બેંક એકાઉન્ટમાંથી મેળવી દુબઈથી નાણાં ટ્રાન્સફર તે કરતો હતો, ત્યારે આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. સુરત સાયબર ક્રાઇમે રાજ રૈયાણી નામના આરોપીને પકડી લીધો. 25 જુલાઈ 2024માં રાજ રૈયાણી ટોળકીની સાથે ઝડપાયો હતો. અગાઉ પકડાયેલી ગેંગના 12 સાગરીતો પર 27 જેટલી ફરિયાદો નોંધાઈ હતી.
સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ગુજસી ટોપના એક આરોપી રાજ રૈયાનીને ઝડપી પાડવામાં આવેલ છે. આ જે ગુનો છે ગઈ સાલે 10મા મહિનામાં નોંધાયેલ હતો અને એમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં આવતી એક ઓફિસ જે મોટા વરાછા ખાતે ઉપસ્થિત છે ત્યાં રેડ પાડવામાં આવેલ હતી અને એ ઓફિસના રેડમાં કુલ 28 મોબાઈલ ફોન, 250 સિમ કાર્ડ, 180 જેટલા પાસબુકો અને એના સિવાય જે ત્યાં લેપટોપ હતો, જે લેપટોપ મળી આવેલ હતો એ લેપટોપમાં લગભગ 261 જેટલા બેંક એકાઉન્ટમાં નેટ બેન્કિંગ મારફતે નાણાંનો વ્યવહાર પણ ચાલતો હતો. તો આ રેડમાં જે મુખ્ય ગેંગ લીડર છે મિલન દરજી, એ મુખ્ય રીતે દુબઈ ખાતેથી કામ કરે છે અને જે રાજ રૈયાની છે એને એમનો કૌટુંબિક ભાઈ તરીકે એમને સંપર્કમાં આવ્યો હતો અને જે ચાઇનીઝ ગેંગો સાયબર ક્રાઇમ આચરે છે એમને જે સાયબર ક્રાઇમ આચરવા માટે જે બેંક એકાઉન્ટનો ઉપયોગ થાય છે તો એ ઉપયોગ પૂરી પાડવા માટે, તમામ બેંક એકાઉન્ટો પૂરું પાડવા માટે રાજ રૈયાણીની મુખ્ય ભૂમિકા હતી આખા ગુનામાં.
અને વરસાદથી અમદાવાદમાં ફાફડા જલેબીના વેચાણ પર અસર પડી છે. વરસાદના કારણે વેપારીઓએ સ્ટોક આ વખતે ઓછો કર્યો. ફાફડાને હવા લાગતા નરમ થઈ જતા હોવાથી સ્ટોક નહીં કરી શકાય. વરસાદના લીધે ઘરાકીમાં પણ મંદી જોવા મળે તેવી શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. ગત વર્ષની સરખામણીએ ફાફડા જલેબીમાં 30થી 50 રૂપિયાનો વધારો આ વખતે પણ છે.
તૈયારીઓ અત્યારે ફૂલ જોશમાં ચાલુ છે, પણ આ હવામાનના વાતાવરણના હિસાબે થોડી ઘરાકી ઓછી છે અત્યારે. ફાફડા બનાવવા, ફાફડા નરમ થઈ જાય, જલેબી નરમ થઈ જાય, એના હિસાબે. અને ઘરાક આવે એટલે બનાવીને આપીએ છીએ.
તો સ્ટોક પણ નહીં કર્યો?
સ્ટોક અમે કરતા જ નથી કોઈ દિવસ. ઘરાક આવે, કૂપન ફાડે, એમની સામે જ એમના ફાફડા જલેબી બનાવીને આપીએ છીએ.
કેટલો ભાવ વધારો અત્યારે?
ભાવ વધારો 40 રૂપિયા ભાવ વધારો કર્યો છે અત્યારે. 40 રૂપિયા વધારો કર્યો છે કિલોએ.
કિલોએ 40 રૂપિયા. કારણ કોઈ?
કારણ કશું જ નહીં, ક્વોલિટી, દરેક ગ્રાહકને ગરમ ગરમ વસ્તુઓ જોઈએ છે એટલામાં.
તૈયારીમાં તો એવું છે કે અત્યારે જે આમ વરસાદની આગાહી છે એના કારણે અમે કોઈ પૂર્વ તૈયારી તો કરેલી નથી, પણ અત્યારે અમે ધીરે ધીરે હવે કાલે લાઈવ તાવડા બધે રાખવાના છીએ અને પૂર્વ તૈયારી હતી હજી સુધી કોઈ કરી નથી. અને કારણ કે વાતાવરણ ખરાબ છે, વરસાદની આગાહી છે, એટલે વરસાદની આગાહીના હિસાબે ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ અમે કરતા નથી, એટલે અમે આજે કોઈ પૂર્વ તૈયારી કરી નથી અને કાલે અમે બધા લાઈવ તાવડા.
વરસાદ પડે તો શું ફરક પડી શકે મટીરિયલમાં?
મટીરિયલમાં ફાફડા છે, હવાઈ જવાના ચાન્સ રહે છે ને એ બધા ચાન્સ રહે છે, એટલે અમે ફાફડામાં કોઈ પૂર્વ તૈયારી કરી નથી. કાલે જે લાઈવ ફાફડા બનશે એમાં અમે ધંધો કરીશું.
દશેરાનો તહેવાર છે અને ફાફડા જલેબીની લિજ્જત લોકો માણતા હોય છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ફૂડ વિભાગ અમદાવાદના અલગ અલગ ટીમ બનાવીને અત્યારે ફૂડ ચેકિંગ કરવા પહોંચી છે. વાત કરવામાં આવે તો અમદાવાદના નહેરુનગર વિસ્તારમાં આવેલા ગાંઠિયા રથ કે જ્યાં લોકોની ભીડ હોય છે, લાંબી લાઈનો સવારથી લાગતી હોય છે, ત્યારે જે વાત કરવામાં આવે તો અત્યારથી જ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો અધિકારી જોડે ખાસ વાતચીત. સર, જે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, કઈ રીતનું ચેકિંગ છે અને શું કહેશો?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની દ્વારા અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ ટીમો બનાવીને ચેકિંગ હાથ ધરાઈ રહી છે. દશેરાના દિવસે ફાફડા અને જલેબીનો વપરાશ વધારે થતો હોય એટલે વેપારીઓ દ્વારા શુદ્ધ ગુણવત્તાવાળું અને હાઇજેનિક કન્ડિશનમાં આ વસ્તુઓ તૈયાર કરી અને આમ નાગરિકને વેચે એ માટે અમદાવાદ મ્યુનિસિપલ ખાસ કોર્પોરેશન દ્વારા ખાસ ઝુંબેશના રૂપે આજ અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ ટીમો બનાવીને હાલ ચેકિંગ હાથ ધરાયું છે. લગભગ 15 ટીમો તૈયાર કરવામાં આવી છે. અલગ અલગ જગ્યાએથી તેલની ક્વોલિટી કેવી છે, ટીપીસી મશીનથી એનું ચેકિંગ કરવામાં આવે છે. એ સિવાય અમને થોડું ડાઉટફુલ લાગે તો એના નમૂનાઓ લઈ અને લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવે છે.
ચોક્કસથી અહીંયા ખાસ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત કરવામાં આવે તો જે ફૂડના જે ચેકિંગ છે તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદ શહેરમાં લગભગ 15 જેટલી આરોગ્યની ટીમ અત્યારે હાલમાં આ ચેકિંગ માટે નીકળી છે. જે વાત કરવામાં આવે તો અત્યારે હાલમાં સેમ્પલ લેવામાં આવશે, ક્વોલિટી કઈ રીતની વાપરી છે, ક્વોલિટીને લઈને આ સાથે જ જે તેલનો ઉપયોગ થાય છે તે તેલના ઉપયોગમાં કે જે કેટલા પ્રકાર, કેટલા લેવલે તેલ યોગ્ય છે કે નહીં, આ તમામ પ્રકારની અત્યારે તપાસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે હવે દશેરાનો તહેવાર ગયા બાદ રિપોર્ટ આવશે અને રિપોર્ટમાં ખબર પડશે કે કેટલા લોકોએ સેફ અને હાઇજીન ખાધું હતું કે પછી મિશ્રિત ફાફડા અને જલેબી ખાધા હતા. કેમેરામેન દશરથ ઠાકોર સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.
અને અમદાવાદમાં ગરબા આયોજકે અગમ્ય કારણોસર આપઘાત કરી લીધો છે. આ ઘટના વટવા જીઆઈડીસી વિસ્તારમાં બની, જ્યાં મયંક પરમાર નામના યુવકે વટવા જીઆઈડીસી નવી વસાહત પાસે ગળે ફાંસો ખાઈ જીવનનો અંત કરી દીધો. મયંક પરમારે આત્મહત્યા કરતા પહેલા એક સ્યુસાઇડ not લખી. મૃતક મયંક પરમારે સ્યુસાઇડ નોટમાં લખ્યું કે તેણે ટોરેન્ટ પાવરમાં કામ કરતા અમિત પંચાલ નામના વ્યક્તિ પાસેથી વ્યાજે રૂપિયા લીધા હતા, જેના માટે મયંક પરમાર 10%ના હિસાબે દર 10 દિવસે અમિત પંચાલને વ્યાજ ચૂકવતો. વ્યાજની રકમ લેતી વખતે મયંક પરમારે અમિત પંચાલને બે અલગ અલગ બેંકના બે ચેક આપ્યા. મયંક પરમારે વૃંદાવન પાર્ટી પ્લોટમાં ગેલેક્સી રાસ ગરબાનું આયોજન કર્યું હતું. ગરબા આયોજનમાં અન્ય કોઈ વ્યક્તિની ભાગીદારી ન હોવાનો મયંક પરમારે સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો છે. આ કેસમાં વટવા જીઆઈડીસી પોલીસે સુસાઇડ not કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે જણાવ્યા અનુસાર સુસાઇડ નોટથી વ્યાજખોરનો ત્રાસ હોય તેવું સ્પષ્ટ નથી થતું. મયંક પરમારે આપઘાત કેમ કર્યો એનું કારણ જાણવા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
બટ હવે અચાનકથી આવું કર્યું તો અમને કોઈ વાતની કંઈ જાણ જ નહીં, કોઈને શું પ્રેશર. એમને કેવું કે અમે પૂછતા હતા કે તમને કંઈ પ્રોબ્લેમ છે, બટ એ ના ના કરતા હતા. અમારાથી થતી હતી એટલું અમે કહેતા હતા, એમને બધી હેલ્પ માંગી હતી, પણ એમણે કીધું કે ના, મને કોઈ પ્રોબ્લેમ નથી, મને કંઈ ટેન્શન નથી, એવી રીતે વાત કરી હતી.
એ સુસાઇડ not મળી છે એમાં શું, કોનું નામ કે એવું હતું?
બાકી મેમ, એમાં એક અમિત પંચાલ કરીને નામ લખ્યું છે, બટ એમણે એવું કોઈના ઉપર આરોપ નથી નાખ્યો કે આ ભાઈનો મને પ્રેશર હતો કે શું છે. ખાલી એમને પૈસા દેવાના હશે કે લેવા દેવા હશે, ખાલી એ ભાઈનું નામ લખ્યું છે, બસ, બીજું કંઈ નોટમાં મળ્યું નથી.
શું ન્યાયની અપેક્ષા છે પોલીસ પાસે?
અને એની અપેક્ષા એ છે કે હવે આ કર્યું એનું પાછળ કારણ શું?
તેમની પાસેથી જે એક નાની ડાયરીના 3 પાના પર એમની સુસાઇડ not મળેલ છે, જેમાં જે જોતા કોઈ વ્યક્તિ વિરુદ્ધ આક્ષેપ કે કોઈના દબાણ હેઠળ આવીને આત્મહત્યા કરેલ હોય તેવું કોઈ ઉલ્લેખ જાણવા મળેલ નથી. તેમ છતાં હાલમાં તેમના સીડીઆર, તેમના સગા સંબંધીના નિવેદન તેમજ સુસાઇડ not એફએસએલમાં મોકલી આગળની વધુ તપાસ હાલમાં ચાલુ છે. જો તપાસ દરમિયાન કંઈ પણ ગુનાહિત જણાશે તો કાયદેસર કાર્યવાહી હાથ ધરવા નોંધ રાખેલ છે.
અને જામનગરમાં પટેલ કોલોનીમાં એક મહિલાનું મકાન ખાલી કરાવવા મુદ્દે વકીલ નિર્મળસિંહ અને બળભદ્રસિંહની ધરપકડ કરવામાં આવી. મકાન ખંડણી કેસમાં ઓડિયો ક્લિપ વાયરલ થતા આરોપીઓ પકડાયા. હાલ આ જ મુદ્દે દિવ્યરાજસિંહ જાડેજા ઉર્ફે દિવલો ડોન જેલ હવાલે છે. આરોપીઓએ મહિલાના મકાનમાં ઘૂસી જઈ અને તોડફોડ કરી હતી. વકીલના કહેવાથી અને ધાક ધમકી આપી મકાન ખાલી કરાવવા દબાણ કર્યું. સમગ્ર પ્રકરણમાં ઊંડાણપૂર્વકની તપાસ કરાયા બાદ કુલ 3 આરોપી સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવી છે. હાલ તો પોલીસે વધુ 2 આરોપીની સામે ફરિયાદ નોંધી કાર્યવાહી શરૂ કરી. આજે અંબાજીમાં નવરાત્રીના છેલ્લા દિવસ એટલે કે નોમની ઉજવણી થઈ રહી છે, ત્યારે જગતજનની મા અંબાના દર્શન કરવા માટે વહેલી સવારથી અંબાજીમાં માનવ મહેરામણ ઉમટ્યું છે. દૂર દૂરથી આવેલા ભક્તો મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે, તો કેટલાક શ્રદ્ધાળુઓ ઢોલના તાલે મંદિર પરિસરમાં ગરબે ઘૂમતા જોવા મળ્યા. એક માઈ ભક્ત ગરબો માથા પર લઈ અને ઘૂમતા નજરે પડ્યા. તો છેલ્લા નોરતે માને રીઝવવા માટે મોટી સંખ્યામાં ભક્તો અંબાજી પહોંચ્યા હતા. ભાવિકો માતાજીનો હવનનો પણ લાભ લઈ રહ્યા છે. તો મોરબીમાં નવરાત્રીના છઠ્ઠા દિવસથી આદ્યશક્તિ મા દુર્ગાના તહેવારને મહોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. દેવી દુર્ગાના વિરાટ અને શક્તિ સ્વરૂપના દર્શન અને પૂજા અર્ચનનો અનેરો મહોત્સવ એટલે દુર્ગા પૂજા. બંગાળથી રોજીરોટી માટે આવેલા લોકો બંગાળ જઈ નથી શકતા, ત્યારે પોતાની સંસ્કૃતિને જાળવી રાખવા માટે માતાજીની આરાધના કરવા દુર્ગા પૂજાનું વિશેષ આયોજન કરે છે, જેમાં બંગાળી લોકો સાથે સ્થાનિક લોકો પણ આ પૂજામાં જોડાય છે. સાથે દરરોજ અનેકવિધ કાર્યક્રમો યોજાય છે. માતાજીની આરાધના સાથે લોક જાગૃતિ માટે પણ સેવાકીય કાર્યક્રમ કરવામાં આવે છે. બાળકો માટે ડ્રોઈંગ, નૃત્ય, કવિતા અને રમત રમાડાય છે, જેમાં વિજેતાઓને સન્માનિત પણ કરવામાં આવે છે.
છેલ્લા 9 વર્ષથી દુર્ગા પૂજા મહોત્સવનું આયોજન કરીએ છીએ. આ વખતે અમારું 10મું વર્ષ છે. દર વખતે અમે થીમ બેઝ દુર્ગા પૂજાનું અહીં આયોજન કરીએ છીએ. 9 વર્ષ અમે પૂરા કર્યા છે સફળતાથી અને આ વખતે 10મું વર્ષ છે. આ વખતે અમારી દુર્ગા પૂજાની થીમ છે માં દુર્ગે તુમી દુર્ગતિ નાશિની, મતલબ ત્રિનેત્રેશ્વરી છે જેમાં દુર્ગા કે જેઓ 3 નેત્ર વાળા છે, કે જેમના 3 નેત્ર ભૂત, ભવિષ્ય અને વર્તમાન દર્શાવે છે અને જ્ઞાન, સમજ અને વિવેક પણ બતાવે છે. એવામાં દુર્ગા દુર્ગતિનો નાશ કરે છે અને સદગતિ આપે છે. માં દુર્ગાનો ભક્તિનો ઉત્સવ એટલે કે દુર્ગા પૂજા મહોત્સવ, જેમાં આ વખતે અમારે 10મું વર્ષ છે.
तो बंगाल तो जा नहीं पाते हैं, इसलिए हम लोग इधर ही दुर्गा पूजा करते हैं। 2015 से ये दुर्गा पूजा हम लोग सब लोग मिल के करते हैं। बंगाली भाई लोग भी है, बाकी बाहर का भी जो है दूसरा राज्य का, वो सब लोग अपने साथ जुड़े हुए हैं। तो माता जी कब आएंगे हम लोग इसके लिए इंतजार करते हैं। तो हम लोग खाली पूजा नहीं करते हैं, अपना सांस्कृतिक कार्यक्रम भी रहता है और समाज सेवा भी रहता है, तो सब लोग जुड़े हुए हैं। तो अपना धनुची नाच होता है, महाआरती होता है, पूजा जो निष्ठा के साथ होना चाहिए वो सब कुछ करते हैं हम लोग।
बेसिकली दुर्गा पूजा इसीलिए सेलिब्रेट करते हैं क्योंकि सबको पता होगा माँ दुर्गा ने महिषासुर का वध किया था। तो वो पंचमी के टाइम पे अपने पापा के घर आती हैं और उधर रहती हैं 5 दिन, जैसे षष्ठी, सप्तमी, अष्टमी, नवमी और विजयादशमी। तो षष्ठी से लेकर विजयादशमी तक माँ की मेन पूजा होती है और षष्ठी उससे सबसे महापूजा होती है। और दुर्गा माँ ने महिषासुर का वध किया था, हमारे दुनिया में बुराई के ऊपर है ना जीत हासिल की थी। और विजयादशमी के दिन सारी लेडीज इधर सिंदूर खेला करती हैं।
Welcome back અને મહત્વના સમાચારો પર નજર કરીશું. ફેમસ સિંગર જુબિન ગર્ગના મોતના કેસમાં બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. શ્યામકાનુ મહંત અને સિદ્ધાર્થ શર્મા નામના શખ્સો પકડાયા. અસમ પોલીસે આરોપીઓને દિલ્હી અને ગુરુગ્રામથી ઉઠાવ્યા. શ્યામકાંતુ મહંત સિંગાપુર આયોજિત કાર્યક્રમમાં મુખ્ય આયોજક હતો અને ત્યાં તેમની સાથે હતો. સિદ્ધાર્થ શર્મા જુબિન ગર્ગનો મેનેજર છે. દિવાળી નિમિત્તે નાગરિકોને વધુ એસટી બસની સુવિધા મળી છે. રાજ્ય વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં નવી એસટી બસોનું લોકાર્પણ કર્યું. પીપલોદ કારગિલ ચોકમાં વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ 40 જેટલી એસટી બસોનું ઉદ્ઘાટન કર્યું. લોકાર્પણ પછી મંત્રી હર્ષ સંઘવીએ નેતાઓ સાથે જીએસઆરટીસીની બસની મુસાફરી પણ કરી. 40 બસોના લોકાર્પણ સાથે મુસાફરોની સુવિધામાં વધારો થયો છે. તો દિવાળીના તહેવારમાં માદરે વતન જતા મુસાફરોને એસટી બસોનો લાભ મળશે. જામનગરમાં ડુંગળીનો પાક લેતા ખેડૂતોને ચોધાર આંસુએ રડવાનો વારો આવ્યો છે. હાપા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ તળિયે જતા ખેડૂતોમાં નિરાશા ફેલાઈ છે. હાપા એપીએમસીમાં 1 કિલો ડુંગળીના માત્ર 4થી 7 રૂપિયા જેટલો ભાવ મળી રહ્યો છે. આ નજીવા ભાવને લઈ ખેડૂતોમાં નારાજગી સાથે રોષ પણ વ્યાપ્યો છે.
કટ્ટા ભરીને આવ્યો છું હું. 80 રૂપિયા ભાવ આવ્યો. આમાં અમને પોહાય એમ નથી.
એક મણે ખર્ચ કેટલો આવે છે વાવેતર?
ખર્ચો વીઘે 17,000 થી 18,000 રૂપિયા. અમને આમાં કઈ રીતે પોહાય? સરકાર કાંઈક કરે આમાં.
તો વરસાદ જતા જતા ખેડૂતોને રડાવતો ગયો. ભારે પવન સાથે વરસેલા વરસાદના પગલે સુરેન્દ્રનગરમાં બાગાયતી પાકને નુકસાન થયું છે. કપાસ, મગફળી, તલ બાદ હવે તૈયાર બાગાયતી પાક જેવા કે લીંબુ, સરગવો, દાડમ, જામફળ જેવા પાકમાં નુકસાનથી ખેડૂતો ચિંતામાં મુકાયા. આ સાથે જ ખેડૂતોમાં રોષ પણ છે. ખેડૂતોએ માંગ કરી છે કે સરકાર તાત્કાલિક સર્વે કરી અને સહાય ચૂકવે.
ચાલુ છે એક સતત વરસાદના કારણે પવન પણ 35-40 કિલોમીટર ઝડપે ફૂંકાણો હતો, એટલે એના હિસાબે ડાયરેમ જે હતા ને કાચા ડાયરેમ પણ ખરી ગયા છે અને કપા પણ ભાંગી નાખ્યો છે અને એડામાં પણ મોટા પાયે નુકસાની અત્યારે છે. જે કપા વીણ્યો હતા ને એ તો બધા કરી નાખ્યા મોટા લાંબા રેડિયા જેવા અને હેઠે માથે પડ્યા એટલે ધૂળ માથે સડી ગયા, એટલે ક્વોલિટી જઈને હાવ ખરાબ થઈ ગઈ છે. અને ડાયરેમના બગીચા તો હાવ પૂરા થઈ ગયા અત્યારે પવનના હિસાબે.
એટલે અત્યારે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે અત્યારે ખેડૂતને સહાય ચૂકવે. તમે જુઓ, ખબર પડે કે એડા મોટા થઈ ગયા હતા, માથા ઢગ પવનના હિસાબે ભાંગીને ભૂકો કરી નાખાય. એટલે જે ઉત્પાદન સરકાર જે માનતા હતા ને એના કરતા ઉત્પાદન ઘટવાનું છે.